નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને એની નીચે કોમેન્ટ પણ કરશો, જેથી અમને આપની રસરુચિનો ખ્યાલ આવી શકે અને એ પ્રમાણે નવી અમે વીડિયો તૈયાર કરી શકીએ. હવે આપણે આજે વાત કરવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. હમણાં જ વોટર અને ડ્રેનેજ કમિટીમાં એક પચાસ પોઈન્ટ અઢાર કરોડની રિસાયકલર ભાડે લેવાની એક દરખાસ્ત આવી હતી. કોર્પોરેશનના સત્તાવાળાઓની સૂઝબૂઝના કારણે આ દરખાસ્ત છે એ રદ થઈ અને એને કારણે મ્યુનિ તિજોરીને કરોડો રૂપિયાનો ફાયદો થયો છે. વોટર અને ડ્રેનેજ કમિટીના ચેરમેન છે દિલીપ બગરિયા. એમણે આ જે રિસાયકલર મશીનો જે ભાડે લેવાના છે, જેનું આખું નામ છે jetting cum suction with recycling, આ જે રિસાયકલર મશીનો જે ભાડે લેવાના છે એનું એક શિફ્ટનું ભાડું ત્રેપન હજારથી પણ વધારે મૂકવામાં આવ્યું હતું. જે જૂના ચાર ભાડે લીધેલા છે એનું પર શિફ્ટનું ભાડું બાવન હજાર ને છસો રૂપિયા છે. હવે એમણે આખી ગણતરી કરી કે જો રિસાયકલિંગનું નવું મશીન ખરીદવામાં આવે તો એ સારી કંપનીનું, ટીપીએસ જેવી સારી કંપનીનું મશીન પાંચ પોઈન્ટ પચાસ કરોડમાં પડે છે. હવે પાંચ પોઈન્ટ પચાસ કરોડના મશીન એની સામે જે શિફ્ટનું ભાડું છે એ ઘણું ઊંચું મૂકવામાં આવ્યું છે. આ બાબત તેમણે આંકડાકીય ગણતરી કરી અને કોર્પોરેશનના mayor Pratibhaben Jain, deputy mayor Jatinbhai Patel અને સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગભાઈ દાણે સામે એમણે આ વાત રજૂ કરી અને સૌએ સહિયારો નિર્ણય લીધો કે કોર્પોરેશનના પૈસા બચાવવા હોય તો આ પ્રકારના મશીનો ભાડે લેવાનું બંધ કરવું જોઈએ. ખરીદી અને એનું ઓએન્ડએમ આપીએ તો તિજોરીના ઘણા પૈસા બચી શકે એમ છે. આ બાબત લગભગ અખબારોમાં આવી જ ગઈ છે, પરંતુ હું આજે ફરી એના પર વાત એટલા માટે કરવા પ્રેરાયો છું કે મારી પાસે નવા એમાંથી બે ત્રણ મુદ્દાઓ જે મારા મગજમાં આવ્યા છે એની આપની સાથે વાત કરું છું. આ જ્યારે બે હજાર બાવીસમાં રિસાયકલર ભાડે લેવાનો નિર્ણય લીધો એ પહેલાં એક નીતિ વિષયક નિર્ણય લેવાયેલો હતો કે જેટિંગ, સુપર સકર અને આ પ્રકારના મશીનો છે એ ભાડે ના લેવા, કોર્પોરેશન ખરીદે અને એનું ઓએનએમ આપે. આ નીતિનો ભંગ કરી અને તે સમયના કમિશનરે ભાડે લેવાનો નિર્ણય કર્યો. આનું જે ટેન્ડર છે એ તૈયાર થયું ત્યારે ખરીદીની વાત હતી. રાતોરાત ખરીદી શબ્દ ચેકાઈ અને ભાડે લેવું, હાયરિંગ એવો શબ્દ આવી ગયો. અને આની પાછળ જે તત્વો કામ કરતા હતા એ હતા ગાંધીનગરના મંત્રીમંડળના એક સભ્ય. એ સભ્ય અને આ કંપની પ્રત્યે એટલો પ્રેમ હતો કે એના ઉદ્ઘાટન વખતે પણ હાજર રહ્યા હતા. અને મેટ્રો નામની કંપની એ આ મશીનો ખરીદી અને કોર્પોરેશનને ભાડેથી આપ્યા હતા. એ આ કંપનીનું આખું નામ છે Metro Waste Handle Handling Private Limited. આ મેટ્રો કંપનીએ ખરીદી અને ભાડે આપ્યા. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરો અને અધિકારીઓ છે એક ટેન્ડરની પ્રક્રિયા પાછળ ઓછામાં ઓછા પાંચથી છ મહિના લેતા હોય છે. આ ટેન્ડર એટલું ઝડપથી તૈયાર થઈ ગયું, રોકેટની સ્પીડે, કે રાતોરાત તૈયાર થઈ ગયું અને ફટાફટ એના ઓર્ડરો પણ અપાઈ ગયા, ફટોફટ સ્ટેન્ડિંગ ને બધી જ કમિટીઓમાં કાસ કામ પાસ પણ થઈ ગયું હતું. અને આની પાછળ માત્ર અને માત્ર એક ગાંધીનગરની વગ હતી, એણે કામ કર્યું હતું. હવે તમે જુઓ કે વગ કરનાર વ્યક્તિ એને કદાચ કોઈ સ્વાર્થ હશે કે એની સાથે સંબંધ હશે, આપણને ખ્યાલ નથી, પરંતુ એ એ નથી જોતી કે આને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરીને, જે અમદાવાદના નાગરિકોનો જે ટેક્સ આવે છે, જે ટેક્સ પેયર છે, એની જે રકમ જમા થઈ રહી છે એને કેટલું નુકસાન થાય છે, તિજોરીને કેટલું નુકસાન થાય છે. એ જ્યારે પોતાનો સ્વાર્થ હોય ત્યારે નેતાઓ એ જોવા ટેવાયેલા હોતા નથી. હવે એ નેતા તો બદલાઈ ગયા છે, મંત્રીઓ બધા, મંત્રીમંડળ તો બદલાઈ ગયું છે, એટલે આ વખતે ફરી ત્રણ મશીનો જે છે એ ભાડે લેવાની દરખાસ્ત વોટર અને ડ્રેનેજ કમિટીની અંદર આવી. હવે આ વગર ટેન્ડરે છે. વગર ટેન્ડરે એટલા માટે છે કે પહેલાં જ્યારે ચાર ભાડે લીધા ત્યારે એ દરખાસ્તમાં સિફતપૂર્વક સાત શબ્દ નાખી દેવામાં આવ્યો હતો અને સાથે સાથે એક સાથે એ વખતે એટલા માટે નહોતા લેવાયા કે કદાચ મેટ્રોને એમ હશે કે હું બે વર્ષ કમાઈ લઉં ને એ રકમમાંથી પછી નવા મશીનો ખરીદું, એવું પણ હશે કદાચ. એટલે એ જ વખતે જોગવાઈ થઈ ગઈ હતી કે ફરી ટેન્ડર ના કરવું પડે કે ફરી કોઈ હરીફાઈમાં ના આવે, એટલે વગર ટેન્ડરે આ કામ આપવાનું નક્કી થયું હતું. અને હવે આમાં ત્રણેક સવાલો બીજા ઊભા થાય છે કે આ દરખાસ્ત જેણે વોટર અને ડ્રેનેજ કમિટીમાં મૂકી એ એન્જિનિયરે વોટર કમિટીના ચેરમેન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે કોઈ પણ પ્રકારની વાટાઘાટો કર્યા વગર કે એની સાથે આખી બાબત સમજાવ્યા વગર બારોબાર મૂકી દીધી હતી? નંબર વન, જો બારોબાર મૂકી દીધી હતી તો એમને આ જે મશીનો ભાડે લેવાય એમાં એમનો શું હિત કે હેતુ હતો? બીજી વાત એ છે કે આ જે ખાતું સંભાળી રહ્યા છે વિજયભાઈ પટેલ, એન્જિનિયર છે, હવે એમણે આ જે અગાઉ જે ચાર મશીનો ભાડે લેવાયા છે એ કેવા ચાલે છે, કેટલી એની અસરકારકતા છે અને એની સામે આપણે જે રકમ ચૂકવીએ છીએ પર શિફ્ટના બાવન હજાર ને છસો રૂપિયા, આ રકમ વ્યાજબી છે કે નહીં એની સમીક્ષા કરી હતી કે નહોતી કરી? એમનામ જ એ મૂકી દીધી હતી દરખાસ્ત. આ એક બીજો પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન એ છે કે આજે દરખાસ્ત એમણે એજન્ડામાં મૂકી અને એ વખતે એમણે આ રકમ જે જાય છે એની ગણતરી કરી હતી કે નહીં? એમણે જે તે ઝોન, અમદાવાદની અંદર જે જુદા જુદા ઝોનમાં કામગીરી ચાલે છે એ ઝોનના એડિશનલ એન્જિનિયરોની સાથે એમણે સમીક્ષા કરી હતી ખરી કે આ મશીન છે એ કેવી કામગીરી આપે છે? તમે જ્યારે આની બાવન હજાર અને છસો રૂપિયા ચૂકવો છો પર શિફ્ટના, તો આખું શિફ્ટ કામ કરતું હોય છે ખરું? કોર્પોરેશનમાં ઘણી વખત એવું પણ ચાલતું હોય છે કે બે કલાક ચાલે અને આઠ કલાકની શિફ્ટ લખાઈ જાય. ખરેખર આઠ કલાક કામ કરે છે? આઠ કલાકની શિફ્ટનું પૂરેપૂરું કામ હોય છે ખરું કે આટલી મોટી રકમ ચૂકવી હોય છે ત્યારે? એ પણ મોટો પ્રશ્ન છે. અમદાવાદ સહિતના જે રાજ્યભરના જુદા જુદા કોર્પોરેશનો છે એમાં જ્યારે ટેન્ડર મૂકવામાં આવે ત્યારે કોન્ટ્રાક્ટરને ધ્યાનમાં રાખીને જ મૂકવામાં આવતું હોય છે. એનો આ સૌથી મોટો નમૂનો છે. ઘણી વખત તો કોન્ટ્રાક્ટરના લાભાર્થે ટેન્ડર બહાર પડી ગયા પછી એમાં સુધારા પણ થતા હોય છે. હમણાં ગાંધીનગરની અંદર એક સફાઈ માટેના મશીનો લેવાનું નક્કી થયું છે. હવે એ મશીનો છે એમાં કોઈએ વિદેશી માર્કાના મશીનો લાવવા એવી વાત હતી, પરંતુ મેક ઇન ઇન્ડિયા સામે એ કંઈ બહુ ચાલી શકે એવી વાત નથી. એટલે હવે એ જે સ્વીપર મશીનો છે એ આપણે મેડ ઇન ઇન્ડિયાના ખરીદવા એવું પણ આવ્યું છે, પરંતુ એક ચોક્કસ કંપનીની તરફદારી થઈ શકે એવો એક સુધારો ટેન્ડર બહાર પડી ગયા પછી એ એ કે એ કેટલા રેડિયેશનમાં ટર્ન મારે છે મશીન, એ મુદ્દો ઊભો કરવામાં આવ્યો કે જેથી જે મેડ ઇન ઇન્ડિયાની જે કંપની છે એનું રેડિયેશન મોટું છે એટલે એને નાનું રેડિયેશન મૂક્યું. અમદાવાદના રસ્તાઓ પૂરેપૂરા પહોળા છે, એમાં એવા રેડિયેશનના સુધારા મૂકે એમાં તો ત્યાંના એન્જિનિયરો અને અધિકારીઓની જે નિયત છે એ ખુલ્લી પડી જાય છે. એટલે જે કોર્પોરેશનો છે, હવે તો પંદર કોર્પોરેશનની ચૂંટણીઓ પણ આવી રહી છે, ઈચ્છીએ કે આવી ખોટી તરફદારી બંધ કરે અને સારી કંપનીઓના મશીનો ખરીદે અને લોકોના ટેક્સના નાણાં છે એનો સદુપયોગ કરે અને લોકોની સારામાં સારી સેવાઓ થતી રહે, લાંબો સમય ચાલે, મેડ ઇન ઇન્ડિયાના હોય, આ બધી જ બાબતો ધ્યાનમાં રાખવી પડશે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.